મિત્રો, આ પોલીસ સ્ટેશન આવી છે. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે સવારના 9 વાગ્યા છે અને આપણે નીકળી ગયા છીએ બાલને દાઢી કરાવવા. આ છે આપણી ગાડી હો, સ્પેશિયલ હાયાબુસા સ્પ્લેન્ડર. આ આપણો ફ્લેટ છે. હવે આપણે નીકળી જઈએ ગાડીમાં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાલ દાઢી કરાવીને, એકદમ ચકાચક થઈને આવી ગયા છીએ. હવે આપણે નાહી ધોઈ લઈ, વાળ બાળ કપાવ્યા હશે એટલે કવડે નહીં ખોટા, એટલે નાહી ધોઈ લઈ અને પછી જઈએ આપણે કોલેજ બાજુ. હાલો તો તમને ત્યાં દેખાડું કે રીતે જાઉં છું. હાલો મિત્રો, અમે નીકળી ગયા છીએ કોલેજ બાજુ. ત્રણે ત્રણ બંડલ લઈને અમારી ગેંગ છે ત્રણ જણાની, જોઈ લ્યો. ના હાઈવે જેવો રોડ હો.
સરકારે નવો બનાવ્યો ને હમણાં.
સરકારે નવો બનાવ્યો છે ભાઈ, રિંગ રોડ છે આ અમારો અમદાવાદ નેશનલ હાઈવે હો, નેશનલ હાઈવે.
2 વર્ષ 2 વર્ષ નાખ્યા, 2 વર્ષ નાખ્યા બધા.
એ હોરા એના બહુ પેલું થઈ ગયું. અરે આ મેટ્રો આવી એટલે જવા દે ફટાફટ.
તો આવી
મેટ્રોમાં ભીનો જાય છે હવે. મેટ્રો આવી ગઈ છે હવે.
Ring road,
SP ring road છે અમારી, એસપી રિંગ રોડ.
ring road જેવું લાગતું નથી.
આમ જો આ રિંગ રોડ જેવું નથી લાગતું પણ આ છે ને. એટલે વરસાદ આવ્યો, જવા દે ફટાફટ. વરસાદ આવે છે. એમટીએસ આપણી.
એમે રમરમાટી જાય ડ્રાઈવર પણ.
હા આના તો ડ્રાઈવર એટલે ખતરનાક હેવી ડ્રાઈવર.
ગાડી નો નીકળે ત્યાંથી બસ કાઢ નાખે.
હા તો પેલા વરસાદ આવ્યો, જલ્દી જવા દે કાકા, ફટાફટ જવા દે. જોઈએ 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 જોઈએ.
આ અમદાવાદના રિક્ષા વાળાનું કઈક કરવું જોઈએ હો હવે.
રિક્ષાવાળા ગમે ના થઈ જાય છે હારા. જવા દે ફટાફટ, વરસાદ આવે છે. મિત્રો, આ પોલીસ સ્ટેશન આવી છે વસ્ત્રાલનું અને આ આવી ગયું આપણું મેટ્રો સ્ટેશન હો.
તો અહીંયા વસ્ત્રાલ ગામ.
વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશન આવી ગયું છે. મિત્રો, આ છે વસ્ત્રાલનું પાર્કિંગ. ગાડીઓ ને ગાડીઓ નકરી પડી છે, ટુ વ્હીલ જ પડી છે.
હવે આમાં આપણી ગાડી ક્યાં મૂકી?
ઉભો રહેલા, ઉભો રહે, હું ઉતરી જાઉં પછી આમ જવા દે, અહીંથી જવા દે, આવા દે, અહીંથી
કીધું છો જવા દેવાનું.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આમ જવા દે. આપણી જગ્યાએ સ્પેશિયલ આપણી જગ્યાએ જવા દે. હરખી હો, આમ આગળ જવા દે આપણી જગ્યાએ,
જગ્યા બતાવી દે ભાઈ આપણી.
આમ જવા દે આગળ.
ગમે એટલી.
મિત્રો, ગાડીનું પાર્કિંગ કરી દીધું છે આપણા સાહેબે, વિનીત સાહેબ ના ક્રિશ સાહેબ, બે સાહેબ છે આપણી પાસે.
એક મિનિટ હું
કોન્ટેક્ટ કરો, મોટા મોટા માથા છે આ બે. આ હું પૈસા કાઢશો કે શું છે?
લા ભાઈ કાંઈ નથી, આ પાસ કાઢું છું.
તો
એલા ભાઈ
એવું છે, છે રિચાર્જ પેલા કેદી
રિચાર્જ કરાવ્યું ને પેલા દિવસે આવ્યો તે દી.
તારે ત્યાં કરાવ્યું એટલે એમનો હાલે ભાઈ.
આપણે લુખા છે ને
હું પાકીટ લાવ્યો છું કે નહીં? એટલે તું આ તો દે. આ મંદિર છે હો, પાર્કિંગમાં મંદિર. અને આ ગાડીઓ જો ખાલી પાર્કિંગમાં ફેર ગાડીઓ ને ગાડીઓ છે. અને આ છે સ્ટેશન આપણું. હાલો તો ઉપર જઈને મળી. બહુ ઉતાવળ છે જવાની. એટલે એ તને બહુ ઉતાવળ છે. હા, આપણે આવી ગયા એક્સેલેટરમાં.
પેલા એક્સિલેટર નહીં એસ્કેલેટર કહેવાય.
ભાઈ જે હોય એક્સેલેટર કે એક્સેલેટર એ જે હોય હાલની ભાઈ, આપણે ઊભું રહેવાથી મતલબ ને આપણે ના ના આપણે ઊભા છે, જોઈ લે.
હું એક્સિલેટર એક્સિલેટર લા હરખું હાલવા મેળો.
આને ભારે ઉતાવળ છે, જવા દે તું. હાલ ટિકિટ લેવા મળે. આ પાસ ભૂલી ગયો છું, ટિકિટ લેવી પડશે હવે.
તાર પાસે ને પાસ?
આર્ય પા.
વાહ, બતાવો બતાવો. આવો પાસ આવે જાય તો આવો પાસ આવે. ત્યાં સ્કેન કરવાનો હોય, બતાવું સ્કેન.
બતાવું સ્કેન કરતા.
હા, સ્કેન કરતા બતાવો. આપણી પાસે નથી, આ કરશે. આપણે ટિકિટ સ્કેન કરશું. આ છે અમારું સિક્યુરિટી ઓફિસ.
તો તું એલા.
કરી એલા તો આ ટિકિટ છે, આ ટિકિટને આમાં સ્કેન કરવાની આ રીતના. જોઈ દો, અહીંયા ખુલી ગયું દરવાજા. હવે જાય અંદર, ઉપર જાય.
આ પોલીસ
આ પોલીસ ભાઈ આવી. આ છે અમારું મેટ્રો સ્ટેશન વસ્ત્રાલનું. અહીંથી આવી ગયું એક્સેલેટર,
અલા એસ્કેલેટર.
એટલે એસ્કેલેટર. એટલે વિનીત, ચાલ ચાલ આગળ ચાલ.
એક્સેલેટર.
ચલો હવે ચડી ગયા પાછા સીડીએ ઉપર. મેટ્રો આવતી ત્યાં નીચે સ્કેન કરવાની ટિકિટ અને ઉપરથી બેહવાનું. બે સ્ટેન્ડ છે, બે માળ છે. અહીંયા ટ્રેન આવશે, ટ્રેન આવી બતાવું. મિત્રો, આવા વસ્ત્રાલનું સર્કલ જો, એની ઉપર એકદમ ગોળ રિંગ બનાવી છે હાલવા માટે. અને આ છે મેટ્રોનો પુલ અને ત્યાંથી આવે છે મેટ્રો. જોઈ લ્યો, ફાસમ ફાસ હો. આ આવે, આ આવી, હમણાં હોર્ન મારશે હો, જોઈજો ખાલી. આ ટ્રાફિક જો, નીચે ટ્રાફિક જો, ચક્કા જામ ટ્રાફિક થયો છે. હોર્ન મારી જોઈજો, હોર્ન નહીં મારે તો દાવ થઈ જાય. તો વાઇપર ચાલુ છે, એ વરસાદ આવે છે. એ આવી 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 હો, આવી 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 આવી. હોર્ન મારો ને લા, એલા નો માર્યો. આ છે આપણી મેટ્રો.
હા, આવ્યો જો વરસ.
આ આવી ગયો આપણી મેટ્રો. 1, 2 ને 3 ડબ્બા છે ને આપણે ચડવાનું છે. આપણે આ ડબ્બામાં ચડવાનું છે, પહેલા ડબ્બામાં. હાલો તો ચડી જાય પહેલા ડબ્બામાં. આપણે આવી ગઈ છે, જોઈ લ્યો. હાલો ચડી ગયા, ચડી ગયા આપણે આ મેટ્રો. હાલે બે જા. મિત્રો, આ છે અંદરનો લુક. આ વિનીતભાઈ છે, આ ક્રિશભાઈ, આ છે વિનય. અંદર આ કર્યો ને બે એલા. આ છે અંદરની મેટ્રોનો લુક, જોઈ લ્યો. આમ લાંબે સુધી છે અને આ બાજુ લાંબે સુધી છે. અહીંયા ગેટ છે, આ ડ્રાઈવરનો ગેટ છે. આ રહ્યો, આ દેખાય ને એ ડ્રાઈવરનો ગેટ છે. અને અહીંયા બેસી ગયા છીએ અમે. મિત્રો, સ્ટેશને પૂગી ગયા છીએ. આ ભાઈ છીકમ છીક આવે. અહીંયા લાંબી લાઈન છે બહાર નીકળવા હાટું. હાલો તો લાઈનની બહાર નીકળીને બતાવું.
રાજા કે છે.
હાલો, મેટ્રોમાંથી ઉતરી ગયા છીએ અમે અને હવે જાય છે કોલેજ બાજુ. સીડી ઉતરી છીએ. આ ઊંધું એક્સેલેટર છે, એસ્કેલેટર, એક્સેલેટર.
એલા તું યાદ રાખી લે હવે.
આ જો રાણો બેઠો છો અહીંયા. આ રાણો જો, આ રાજા છે. આ આખું મેટ્રો સ્ટેશન આ ભાઈનું છે, જોઈ લે, બેઠો એ જો ખાલી.
અહીંયા જોઈ છે.
અમે જેદુના કોલેજ આવીને તેદુનો અહીંયા ના જ બેઠો હોય, ક્યાંય ન જાય. પોતાનું મેટ્રો સ્ટેશન છે આ. પ્રાઇવેટ કહેવાય ને, પ્રાઇવેટ મેટ્રો સ્ટેશન આવે છે. શું કેવું ભાઈ, બરોબર ને?
બરોબર છે, એનું હોય તો એ યાદ દે ને.
હા, દેશી સ્કૂટર આવી ગયું. કેમ મિનિટ દેવું છે?
Vintage scooter, vintage.
Vintage હો. આ છે મેટ્રોનો પુલ અને આ સ્ટેન્ડ છે, એની નીચે અમે હાલ્યા જાય. મારી કોલેજ છે હજી આમાં હતી થોડી. એટલે
પોણો કિલોમીટર, અડધી પોણો કિલોમીટર જવું થાય છે.
હા, અડધો પોણો કિલોમીટર જેટલું છે, હાલીને જવું પડે. આમ આ આવી ગયું ગુરુકુલ હો, સ્વામિનારાયણ ગુરુ.
નવું બનાવ્યું ને હમણાં.
અમારા મહારાજ નથી આવ્યા.
સ્વામિનારાયણ વાળા આમ નહીં બતાવે, આવશે આવશે ને ત્યારે તમને બતાવે.
નામ નહીં લઈએ.
મિત્રો, આ છે સ્વામિનારાયણ મંદિર ને ગુરુકુળ. આ ગુરુકુળ છે છોકરાઓને રહેવાની અને ભણવાની, ને એની આગળ છે મારી કોલેજ. આપણી કોલેજ આવી ગઈ છે. આ રહી જો આપણી એકદમ હેવી લેવલની હાઈફાઈ કોલેજ હો. અને આ અને પાછળ હતો કોલેજનો ગેટ. આ છે અમારી કોલેજ. અહીંથી સીડી છે, એ સીડીએથી અમે જઈએ. અમે હાલના સીડીએથી જઈએ.
હાલો હાલો, કટ્ટુ ટાઈમે પૂગા છીએ આપણે. 10 મિનિટ વહેલા પૂગા છીએ. 10 મિનિટ, પૂરી 10 મિનિટ વહેલા પૂગા.
હા હો, હા જો હવે અહીંયા આવી ગયું છે વળાંક. અહીંથી વળી જવાનું, દરવાજા નથી કરવાનું અહીંથી.
ફૂલ ટર્ન મારવાનો, ફૂલ
તો આવી ગયા છીએ આપણે કોલેજમાં. મારી ઓફિસ છે, ઓફિસ છે અહીંયા. ઓફિસમાં બહુ ન લેવાય. આ ઉપર કોલેજ છે. હાલો અહીંથી જઈએ. લિફ્ટમાં જઈએ કે સીડીમાં જઈએ? લિફ્ટ ચાલુ હોય લિફ્ટમાં જવું.
Lift lift.
ચાલુ છે? હા ચાલુ છે. હાલો ખુલ જા.
તને ખબર તો છે હું દાદર ચડતો જ નથી.
તે સારું કયો. હા આવી ગયા છીએ અમે ધુરંધરો.
અત્યારે જ માળો.
ત્રણ ધુરંધરો આવી ગયા છીએ.
તમને તો ખબર છે હું દાદર ચડતો જ નથી.
તું બહુ સારું હતો એટલે જ આ વધે છે. જો આ દાદર ન ચડતો ને એટલે જીમમાં કહેતા શું થયું?
હવે એ ઘટી જાય. જીમ ચાલુ જ છે કે દોનું બધું જાવ છું, તું દેહમાં હતો, હું તો અહીંયા હતો.
કેદીનું કે જાતો તો હે નહીં. હવે એવા તેને હવે હાલો હાલો ક્લાસ બતાવવો. આ છે ટોયલેટ. ટોયલેટ બાથરૂમ એવી લેવાના. અને આ છે લોબી આપણી, ચાકા જેવી લોબી છે. ઇન્ટિરિયર જો.
કેક હતો ને ટેબલ ઉપર, ટેબલ ઉપર કેક છે.
અને આ છે કંઈક નામ.
ગુરુ પૂર્ણિમા છે,
અને કે છે જો આપણી ગુરુ પૂર્ણિમા છે ને એટલે ક્લાસ છે.
ટીચર કેક લાવ્યા છે.
અંદર કોઈ છે?
અરે તે પહેલી વાર જોયું છે. પવન કેવો મસ્ત આવતો હતો, આમ જો ધાબા ઉપર ઊભા હોય.
આ આપણી છે કોલેજનું નામ, જોઈ લ્યો, વાંચી લેજો બરાબર. JG university. Ready? આ લિફ્ટ છે, અહીંયા લિફ્ટ, અહીંયા સીડી. આ ફાયર સ્ટેશન. આગ બાગ લાગે તો અહીંથી સીધી ઉપાડવાની પાઇપલાઇન. ને આ ભાઈ પાણી પીવે છે, હાલે પાણી પી લે ફટાફટ, એટલે ક્લાસમાં જાય. હાલો આ ક્લાસમાં પછી જાઉં અમે. મારા બધા ક્લાસ છે અહીંયા, ફેકલ્ટી રૂમ છે આ, અને આ બધા ક્લાસ છે. એ ખુલ્લો ઓપન વ્યૂ, એવી લેવલનો વ્યૂ આવે અહીંથી. જુઓ ખાલી વ્યૂ જુઓ. એટલે આ મેદાન છે છોકરાઓનું. અહીંયા સ્કૂલે છે એક એશિયા, અને એનું આ મેદાન છે. બાકી આવી રીતની છે અમારી કોલેજ. તો આગળ બતાવતો રહી કેવી રીતનું છે. એટલે ખોલે લિફ્ટ ખોલે. આવી ગયા છો 10/7/2038. ગજબની તારીખ રાખી છે, ગજબ.
એટલે આમાં કહેવાય એ માંગે છે અમે આટલા વર્ષ આગળ છીએ.
હા, ભવિષ્યમાં છીએ અમે.
હા,
મિત્રો, આપણે કોલેજથી છૂટી ગયા છીએ, હવે જાય છે પાછા ઘરે મેટ્રોમાં. હા, પાછી મેટ્રોની સીડી આવી ગઈ છે. હા, પછી ચડી જાય મેટ્રોમાં, ટિકિટ બિકિટ લઈને સીધા ચડીએ. મળીએ સીધા વસ્ત્રાલના સ્ટેશન ઉપર.
અત્યારે જોતા જઈએ.
બે મોટી નોટું બાંધી જો બાંધે છે, સરખાઈની બાંધી બે. એ કેમ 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 બેો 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 બાંધો બાંધો. ના ના થઈ. બે મોટી નોટું બાંધી જો. બે એલા એ પણ એ શાંતિ રાખે એલા એ શાંતિથી બેવો નારો.
આને કે તું.
મિત્રો, આજ માટે આટલું જ છે. જો કોલેજ વાળો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.